બનાસકાંઠાથી સમાચાર મળ્યા છે કે પાલનપુર શહેરમાંથી એક ચોંકાવનારી ઘટનાનો પર્દાફાશ થયો છે, જેમાં એક યુવક દ્વારા એક યુવતી સાથે સંબંધ બાંધી તેને બ્લેકમેલ કરી શારીરિક શોષણ કર્યાનો ગંભીર આરોપ નોંધાયો છે. પાલનપુરના ભૂતેડી ગામના દર્શન ચૌહાણ નામના યુવક પર આરોપ છે કે તેણે Instagram પર ઓળખાણ પછી નિકટતા વધારવી શરૂ કરી હતી અને વિશ્વાસ જીત્યા બાદ યુવતીના નગ્ન ફોટા પાડ્યા અને દુષ્કર્મ આચર્યું હતું. અહીંયા સુધી કે આરોપીઓએ દુષ્કર્મના વીડિયો બનાવી તેને વાયરલ કરવાની ધમકી આપીને યુવતી પાસેથી દાગીના સહિત કુલ રૂપિયા 5.70 લાખની રકમ પડાવી હતી. આ બાબતે યુવતીએ પોલીસમાં ફરિયાદ નોંધાવતા પાલનપુર તાલુકા પોલીસે ઝડપથી કાર્યવાહી કરતા ગણતરીના કલાકોમાં જ દર્શન ચૌહાણને ઝડપી લીધો છે. આરોપી મૂળ પાલનપુરના ભૂતેડી ગામનો હોવાનું સામે આવ્યું છે અને હાલ નવાવાડજ Ahmedabadમાં રહેતો હતો. પોલીસે આરોપી સામે આઈપીસીની સંબંધિત કલમો અને IT act હેઠળ કેસ દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અને તેમને ફરિયાદ આપેલી કે દર્શન ચૌહાણ નામના વ્યક્તિએ તેમની સાથે Instagram ઉપર સંપર્ક કરેલ, એકબીજા જોડે મિત્રતા કરેલ અને વાતચીત શરૂ કરેલ અને બાદમાં આશરે 12એક મહિના પહેલાં આ Instagram ઉપર બંને એકબીજા સાથે સંપર્કમાં આવેલા અને ધીમે ધીમે દર્શન ચૌહાણ નામના વ્યક્તિએ એમની સાથે મિત્રતા કેળવી અને એમના અંગત પળોના ફોટા વિડીયો કોલ ઉપર અને તેમને ફરિયાદ આપેલી કે દર્શન ચૌહાણ નામના વ્યક્તિએ તેમની સાથે Instagram ઉપર સંપર્ક કરેલ, એકબીજા જોડે મિત્રતા કરેલ અને વાતચીત શરૂ કરેલ અને બાદમાં આશરે 12એક મહિના પહેલાં આ Instagram ઉપર બંને એકબીજા સાથે સંપર્કમાં આવેલા અને ધીમે ધીમે દર્શન ચૌહાણ નામના વ્યક્તિએ એમની સાથે મિત્રતા કેળવી અને એમના અંગત પળોના ફોટા વિડીયો કોલ ઉપર અને તેમને ફરિયાદ આપેલી કે દર્શન ચૌહાણ નામના વ્યક્તિએ તેમની સાથે Instagram ઉપર સંપર્ક કરેલ, એકબીજા જોડે મિત્રતા કરેલ અને વાતચીત શરૂ કરેલ અને બાદમાં આશરે 12એક મહિના પહેલાં આ Instagram ઉપર બંને એકબીજા સાથે સંપર્કમાં આવેલા અને ધીમે ધીમે દર્શન ચૌહાણ નામના વ્યક્તિએ એમની સાથે મિત્રતા કેળવી અને એમના અંગત પળોના ફોટા વિડીયો કોલ ઉપર.